નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તાંદલજા વિસ્તાર મકરંદ દેસાઈ રોડ ખાતે આવેલ ટહોરા ગાર્ડનમાં રમતા બાળકની લસરપટ્ટી ખાતા સમયે પગની આંગળી કપાઈ છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલ ટહોરા ગાર્ડનમાં 3 વર્ષીય બાળક રમવા ગયો હતો, ત્યારે લસરપટ્ટીમાં પડેલ હોલને કારણે બાળકની પગની આંગળી કપાઈને છૂટી પડી ગઈ હતી. બાળકના પિતાએ તાત્કાલિક તેને હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા ઓપરેશન કરી બાળકને સારવાર આપી હતી, પરંતુ જે પગની કપાયેલી આંગળી છે તે પાછી જોઈન્ટ થઈ શકી ન હતી. આ બાબતને લઈ બાળકના પિતાએ રોષ ઠાલવ્યો હતો અને જે પણ અધિકારીઓ ગાર્ડન શાખાના છે તેઓના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ અંગે સામાજિક કાર્યકર દ્વારા જે તે અધિકારીઓને પણ જાણકારી આપવામાં આવી હતી, ત્યારે લસરપટ્ટી ખસ્તા હાલતમાં છે તે દૂર કરવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.